Soch News, एक नई सोच के साथ।
માંડલ તાલુકાની શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવનો પ્રારંભ. નગરની પીએમ શ્રી પ્રાથમિક શાળાના નવનિર્મિત બિલ્ડિંગ્સનું લોકાર્પણ કરાયું. ધારાસભ્યએ આંગણવાડી બાલવાટિકાના ભૂલકાઓને પ્રવેશ કરાવ્યો. તારીખ 26ને મંગળવારથી રાજ્યભરની વિવિધ શાળાઓ, આંગણવાડીઓમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવનો પ્રારંભ થયો છે. ત્યારે અમદાવાદ ગ્રામ્યના માંડલ તાલુકામાં પ્રથમ દિને પીએમ શ્રી પ્રાથમિક શાળા, મહાત્મા ગાંધી વિનય મંદિર, ઇન્દિરાનગર પ્રાથમિક શાળા, ગુજરાતી ઉર્દુ મિશ્ર શાળા તેમજ આનંદનગર અને ગ્રામ્યની હાંસલપુર, સીતાપુર, વરમોર, દાલુદ સહિત પ્રથમ દિને 19 શાળાઓમાં ધોરણ 1માં પ્રવેશ મેળવતા ભૂલકાઓને પ્રવેશ આપવામાં આવ્યો. કેટલીક આંગણવાડીઓને સેજા ઉપર પણ ભૂલકાઓને પણ બાલવાટિકામાં પ્રવેશ આપવામાં આવ્યો. માંડલ ખાતે આવેલ પીએમ શ્રી પ્રાથમિક શાળામાં વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલ, ભાજપ સંગઠન, તાલુકા જિલ્લાના પ્રતિનિધિઓ તેમજ શિક્ષણ વિભાગના અધિકારી, આંગણવાડી વિભાગ સહિત વિદ્યાર્થીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રૂપિયા 60 લાખના ખર્ચે તૈયાર થયેલ નવનિર્મિત શાળાના મકાનનું શાળાની દીકરીઓએ મહાનુભાવો દ્વારા રિબિન કાપીને લોકાર્પણ કરાવ્યું. બાલવાટિકાના બે ક્લાસરૂમોનું લોકાર્પણ કરાયું હતું અને હાર્દિક પટેલ નૂતન બિલ્ડિંગની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોના સ્વાગત, સન્માન અને સ્વાગત ગીતો, દીપ પ્રાગટ્ય અને મહાનુભાવોના ઉદ્બોધન બાદ ધોરણ 1માં પ્રવેશ મેળવેલ અને બાળકોને પ્રવેશ અપાવ્યો હતો. આંગણવાડીના ભૂલકાઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે તાલુકાની શાળા આંગણવાડીમાં પ્રવેશ મેળવનાર 1600થી વધુ વિદ્યાર્થી ભૂલકાઓને Honda motorcycle and scooters company Vithalapur દ્વારા standard school bag, colour note, ચિત્રપોથી, compass box સહિત શૈક્ષણિક કીટો ફાળવાઈ છે. આમ આજે પ્રથમ દિને ગ્રામ્યની શાળાઓમાં પણ સ્થાનિક પ્રતિનિધિઓ, સરપંચ, તલાટી અને અગ્રણીઓ ઉપસ્થિતિમાં કન્યા કેળવણી તેમજ શાળા પ્રવેશ ઉત્સવ, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો યોજાયા હતા.
આજે માંડલ ખાતે માનનીય જ્યારે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી અંતર્ગત દરેક શાળાઓની અંદર પ્રથમ દિવસે વિવિધ કાર્યક્રમો થાય છે. તો આજે માંડલ પ્રાથમિક શાળામાં 550થી વધુ વિદ્યાર્થીઓની હાજરીમાં શાળા પ્રવેશોત્સવ યોજાયો. સાથે જ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સમગ્ર દેશની અંદર શાળાઓના સ્ટ્રક્ચરને સારા અને સુંદર બનાવવા માટે જે વિવિધ યોજનાઓ બનાવી છે, એના અંતર્ગત આજે માંડલ પ્રાથમિક શાળાનું નવનિર્મિત બિલ્ડિંગનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું. લગભગ 60 લાખ રૂપિયાના ખર્ચે આ છ ઓરડાઓ બન્યા છે અને હું એવું માનું છું કે સમગ્ર માંડલની અંદર માંડલ ગામની આ પ્રાથમિક શાળા ખૂબ સારી, સુંદર અને ભૌતિક સુવિધાઓથી સજ્જ છે.
આવનારા દિવસમાં ચોક્કસ આવી શાળાઓના માધ્યમથી આપણા વિદ્યાર્થીઓ માત્ર માંડલનું નહીં પણ સમગ્ર ગુજરાતનું ભવિષ્ય બને એવા પ્રકારે આપણા શિક્ષકો ખૂબ સારું કામ કરી રહ્યા છે.
એવા માન્ય સરપંચ નરેશભાઈ, ઉપસરપંચ રાજુભાઈ, કારોબારી સમિતિના ચેરમેન માન્ય મહેશભાઈ, તાલુકા સદસ્ય માન્ય પસાભાઈ, નવઘણભાઈ, જિલ્લા ભાજપના મંત્રી માન્ય કીર્તિબેન, મંચસ્થ ઉદ્યોગપતિ માન્ય અનિલભાઈ, ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, ગ્રામ પંચાયતના સૌ સદસ્યો, બીઆરસી માન્ય અશ્વિનભાઈ પ્રિન્સિપલ અને જેમના માટે આ 500 વિદ્યાર્થીઓનું ભવિષ્ય છે એવા સૌ શિક્ષક મિત્રો, વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આપ સૌનું આજના શાળા પ્રવેશોત્સવમાં હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.